કંઈક જુદું મોડું કરીને બેઠા છો. શું થયું?
માથું દુખે છે લા.
આમ સીધું આવતા નહીં હતા, આવું કહેવાનું.
પણ તો દુખે છે તે.
કેમ એકદમ માથું દુખે છે? એટલે વાળ કપાય એટલે?
એટલે માણસ વાળ કપાવે માથું દુખે? હળી ના કર ને અત્યારે મને.
શું થયું પણ, કેમ એકદમ?
આમાં શું છે તને કહું, હું મારા ભાઈબંધની ગાડીમાં આવ્યો ને.
એટલે માથું દુખે?
હા, પણ આખો.
હા હા, બોલો બોલો.
હું મારા ભાઈબંધની ગાડીમાં આગળ બેઠો હતો તો મને કે આમ ઝાંખું ઝાંખું દેખાય એમ.
નંબર આયા હશે.
હા, પણ નાખો.
હા હા, ઓકે, બોલો.
તો ગાડીમાં બેઠો બધું ઝાંખું ઝાંખું દેખાય, પછી છે ને ધીરે ધીરે કરીને માથું ચડવાનું ચાલુ થયું.
હા.
મેં પછી આ વાતની રજૂઆત મારા ભાઈબંધને કરી. મેં કહ્યું, ભાઈબંધ, આ છે ને મને માથું દુખવાનું ચાલુ થયું, ખબર નહીં અચાનક. તો એ હસ્યો.
કેમ?
મને એવું જ થયું, હસ્યો કેમ? તો મને કે મારી ભૂલવાની આદતના લીધે સજા તમે ભોગવો છો. મેં કીધું એટલે? તો મને કે મને છે ને એક ટેવ હતી કે હું દરેક જગ્યાએ મારા ચશ્મા ભૂલી જતો હતો, એટલું બધું નુકસાન થતું હતું.
હા.
મને કે ડ્રાઇવિંગમાં એટલી બધી તકલીફ પડતી હતી.
હા.
તો કે મેં ગાડીનો આગલો કાચ જ આખો મારા નંબર પ્રમાણે સેટ કરી દીધો છે.
હે?
હા, બોલ.
એટલે ગાડીનો જે પેલો ફ્રન્ટનો કાચ હોય એ એમના ચશ્માના નંબર પ્રમાણે
આવું કર્યું. એટલે આપણને માથું દુખી જાય, તું સામે જોયા કરે ને તો કે મને કેમ આવું થયા કરે છે, એવું તને થયા કરે, અને એ સડસડાટ ચલાવતો હોય.
અલા, આ તો ભયંકર છે.
પાછો મને કે આ રીતે છે ને આમાં ચશ્મા આપડા બચી જાય, કેમ કે ખોવાવાનો પછી પ્રશ્ન જ નહીં ને. અને બેસ્ટ પાર્ટ શું છે બોલ?
શું?
મને કે બેસ્ટ પાર્ટ એ છે કે કોઈ ગાડી માંગવા જ નહીં આવતું કે પેલા પણ ના જ આવે ને.